એ માં તારા આશીર્વાદ મને બહુ.
અરે લે હાથ લાઈટ જતી રહે. મને ઊંઘ આવે હેડો.
હું તો મને આવે પણ
માતન છોકરો ઊંઘ આવે હેડજી. એટલે હેડજી તો પલળે એ તારો નથી થયો મોલ થાય.
અલા પણ હુકુ રે ને થોડું ઊંઘ આવે અમે એમની પેલા જતા પણ તો હુઈ ગયો
ઓ હુકુ રહેતો ઊંઘ આવે છે મને તો. સમજ્યો? મેં તો એટલે આખી રાતનો આજ હવે ચાર વાગ્યા ખંડ પંદર મિનિટનો વાર છે ઘરે પહોંચી અને લાઈટ જતી રહે.
હવે જાતી રે ચાર વાગે.
એટલે તારું ભલું થાય તારું, હવે તો બંધ થા.
જો પેલી બાજરી હું લઈ જાઓ.
આજ તો કાપી નાખો.
બસ આટલો ખો પડ્યો. હવે આ ઓટીઓ આવી બાજરી.
મહેમાન મહેમાન ના રીતે ને આપણે આપણા રીતે.
હવે સો પડી ગયો. સો એને મચ્છરી ખાઈ દાદા.
મહેમાન હવે સો પડ્યું, આપણે આપણા રીતે, મહેમાન ના મહેમાન ના રીતે.
હવે સો પડ્યો. આખી રાત હેરાન કઈ ના છે. હવે ઊંઘવા તો મળે શાંતિ છે.
કપૂરીઓને શોખીન ગોતતા આપણે શું?
યાર તારે હવે ગયો.
આપણને પૂછી તો આપણને ખબર નથી મહેમાન ચઈ ગયા, મોસો ઉપાડી.
ખબર નહીં શી ગચે ગયા.
હમું તો અમારો મોસો ગોઠલો ઉપાડી લઈ ગયા પર ગોદણ બધું.
હા યાર તારે હવે કાલ વહેલું ઉઠવાનું છે.
તો લાવો હવે સુખ શાંતિ હુઈ જાવું છું હવે.
હવે ઊંઘવા મળે. આ હાલ ઊંઘ્યો છું ને તો કોઈ અવાજ નહીં આવતો.
હા તો હુર હુર કરે મારો ઓછો મહેમાન આવો કધાડા જેવો મહેમાન.
પેલો તો કોણ ફોડી નાખે ઊંઢરાની જેમ રે કે પડ્યો પડ્યો.
આ તો મહેમાનો જોવાનું
ગાડી જા તુરા મને હોય રહ્યા છે.
હજી એને જગાડવા પડશે. થઈ ગયા મહેમાન
મહેમાન જઈ ગયા
મહેમાનો સુધાર્યા છે.
છે આ તો બે માથા છે.
એટલે આ મહેમાન આ મોસમ ગુજારા
જગાડ જગાડો.
મહેમાન. અરે આ તો ના થયું છે.
એટલે આ શું છે?
મહેમાન દી ગયા.
હા તમે તો આખી રાતના લોહી પી ગયા. ઘડીક મહેમાન મેલો આવો છો ને ગોતો આવો છો.
ઉઠકી લ્યા મહેમાન થઈ ગયા.
હા
મહેમાન થઈ ગયા. મહેમાન નો ગુજ કર કે ભોરા કે લ્યા
મહેમાન મહેમાન થઈ ગયા.
ચિયા મહેમાન.
મારે હગો હતા હોય હગો લ્યા.
તમારો હગો ભૂંડ હતો, ભૂંડ જેવો હતો. શી કે ચઈ ગયો પડ્યો છે બાજરી બીજી
હા એના ભૂંડ નું શું કીધું?
એટલે શી ખબર હું શું બોલે છે?
ભૂંડ ભૂંડ કરીને તમે નહીં કે તે જ્યાં શું કીધું?
હે
ખબર નથી. હાલ ઊંઘવા જાય તમે યાર જાદુ ઘરે તમારે સોના મના હોય ઊંઘવા જાય.
અલા તમારે હગો જઈ ગયો હોય ઊંઝો તો.
હા કયો હગો
હગો હગો તમારો તમે નતા મિલીને ગયા ભૂંડને?
અલા ભૂંડ તો મારો હગો હતો.
હે
ભૂંડ તો તમે બે છો. હગાની હોર રાખી નહીં શકતા. એટલે હગો ક્યાં છે?
અલા તારો હગો આ નથી ઊંઝો.
ક્યાં ઊંઝો છે?
એટલે આ રી શું બોલે છે?
પણ અમે હોશ તો ઉગાડ. હગો ક્યાં છે મારો?
ઓ પડ્યો હશે ભાળ દે એને.
એટલે પણ મોસો તો હું ખાઈ ગયો ને.
ઓ ભાવ ઓ
એટલે હોય શું છે? કોઈ તો કોઈ છે નહીં.
મને રેત પડી છે.
એ સતરાજી અંગે વાત કરો યાર, મને ઊંઘવા જાય તમે.
માતા જો મારી પાછા હગો ની મારે લાકડી પાછા.
અલા તારો હગો બધા જ્યાં મોહણો.
એ દોઢું બોલે ને આ
અરે તું હમું બોલ હમું.
દોઢું આ બોલે ને આ બોલે, હમ જવાબ નહીં હાલતા.
એટલે ઊભું થા કે હગું ક્યાં છે?
એટલે એટલે તારો હગો મોહણમ ગયો મિગચિયા જાદી હોય એમાં
ઓ ભય નહીં ઊંઝો, ભાવ તો ભય ઊંઝો.
મોસા છે પઈ ગયો છે ભાળો.
મારે તો એક બાતનું દુઃખ વર્યું છે, હવે શું કરવું?
જો
લાખ રૂપિયાનો હગો હતો છે કે ચેમ હેચો એની.
તારો હગો ચેવો હતો એ તો મારો જીવતો ને તારો હગો ચેવો હતો?
એનો હગો તો મને બરાબર ના ઊંઘાડ્યા છે.
હવે શું કરવું? મારે ગોતવો જ છે. આ તો મૂર્ખાઈ એની એની કર્યું છે.
તમારા મહેમાન ઘરે નહીં જતા રહ્યા તમારે?
તમારે એ મોસો તમારા હગો તમારે ઘેર ગયા છે, ગોતિયા હોય, મન રાડ્યું મત કરો.
એટલે આ ઘરે નથી ગયા. એ હગે તો ઘરે નહીં પાડ્યું, હું બારે બહાર લઈને આવ્યો છું.
પણ તારો હગો સોળ છે, મારો મોસો ઉપાડીને ગયો ભલો તો.
પણ તું મારા મોસા નહીં હુર્યો રીતિ બોલ્યો આમ.
હવે તારો મોસો તો દોઢ રૂપિયાનું.
હા, શું કરવું?
શું કરો, ગોતો હોય દેખો એ લઈને જતો
હે ઊભા તો મારો હગો ગોતો પેલો.
એટલે તારો હગો મોણમ ગયો હોય ઊંઘવા ગયા તા ને આજે આના હગાના કારણે મારે એક આખા દાડનો હું ઠેસરનો કંટાળો આવ્યો છું અને એક હવે આજે આ મોહણમ ગયો છે, ઊંઘવા જતો નથી.
બધા હમું બોલ હમું ના થયા તેમાં તો થાપ ભેગા દોત પી ગયા છે પાછા.
કપૂરજી આજ આખી રાતનો કંટાળો તો સોમ લાલો ને આજ તો તમને ભમાવા પડશે.
એટલે એને નહીં ખબર હું પાછો મને થપાયું.
એટલે ચઈ ગયો તારો હગો જોજી, હું નહીં બેઠો છું.
એટલે મોસા છે પહેરી ગયું છે ભાળો કી મુંડરા જેવું હતું.
એટલે મોસો જ ના લઈને થઈ જાય. તમે મૂર્ખા નથી.
એટલે તારો
એ કદાચ એની બારોબાર મોસો ને બધું વિસી નહીં માર્યું.
આ તો ઓછું ઉઘાડતું નહીં, ઓછું તો હરખી ઉઘાડો આમ.
એટલે હું આશી આખા દાડનો કંટાળો છું, ઊંઘવા જતો નથી ને એક તો ઓનો હગો લઈને આવ્યો છે ગોતવા.
એનું પણ ક્યાં ગોતે છે?
આ જે ગોતે એ મોસા ને ગોતે એક મૂર્ખા નથી બધા.
એટલે હું મોસો ને તે જોઉં છું. તમારા હગો તમે ગોતો તમારી અમને ઊંઘવા જતું દાદુ.
ગતું નહીં મારો હગો જોવાય બે બેન કહું છું તો થાપાયા વગર નહીં રૂ.
તમે ગોતી આવ્યો તો
અલ્યા અલ્યા ઓના હગાને નથી કેવું કે ચોપડ્યો છે સો ગોતતા
આપણે આપણી તો આપણે ચેથી લાઈને ગોતી ના
તો ગોચી રા
ઈ એને એમને ઓમ મેલે ખાલી એમ તો મરી જશે મરી જશે.
હારે.
ઓ ટુકડો જ છે ને એમ ખાલી
એટલે તો હોય છે પહેરી ગયું છે સારી બીજે.
આ મકાન જોતા આવજો તમે ચેક હોય તો મળી જાય.
હવે બરાબર મને ઊંઘવા જે તમે નિહાળતું હોય તમારો હગો લઈને
કે હુરવા જો
ફોન લઈને જઈ
હગો
ધોકો લાય લ્યા,
રહ્યો
ગોચ ગોચ કરો છો, તમારો હગો ના ભાલ્યો હોય એવો.
ધોકો લાય. હગો ના મળે એટલે લાકડી દો. હગો કો તો બે બે
એટલે
એક નાથિયાનું ધંધો એટલે ઊંઘડે.
કપૂરજી તમારાથી મોટો હું.
મોટો મારો છે, મારો હગો લાખ રૂપિયાનો છે.
એટલે તારો હગો મને થાપ ભલો આવશે બધો ભેગો હોય.
એટલે એ હગા જેવો તો હગો છે નથી મારે.
એટલે મને કે મારી આખી રાતની ઊંઘ બગાડી છે, નથી આમ બગાડેલો છે, હમણાં બધી ઊંઘની રી ઉતારી જાય ઓના ઉપર.
કોઈનો હગો વિચાર્યા વગર હગવરાય નહીં.
વાત સાચી, આ પહેલી વાર શીખવા મળ્યું.
હવે શું કરશે?
બધા સીસી લે જ છી. તું હગો ગોતી મારો પેલો.
હગો ગોતો બે બે.
અલ્યા બતાવી જ નાખો એમ.
એ મારા હગો ગોતો લાખ રૂપિયાનો હતો.
એટલે ગોતરા ચઈ ગયો તમે
અલ્યા તારો હગો લાખ રૂપિયાનો તો મને ખબર છે છોકરો કોણ જોયું જોયું
આ હગાનું પરિણામ જોયું? કોઈના હગાઈને આ રીતના રખવરો નહીં.
રખવરો નહીં વાત
એટલે હેડ દીધું ગોતતી સોનું મોનું થાપાયું.
હવે અમે તો ક્યાં ગોતા, ક્યાં ગોતા અમે?
તમે બે એને હુરાડ્યો દઈએ. હું તમને હું પીન ગયો, હું તો પોલીસ કેસ કરી બ્રો.
અમે તો વાય હુરાડે તમે એના હાથી જો છે તે અમે ક્યાં ગોતીને બતાવવા?
ઓય પડ્યું તું તમારું હગું ચઈ ગયું શી ખબર.
મેં એમ કહ્યું પોલીસ સ્ટેશનમાં જઈ મારા હગાન ચેક હંતાડ્યા હોય નહીં
વીસી મારી એમ.
બેસી માર્યા લઈને અમે બે જણા આ રહ્યો મારે પુરાવો.
અલ્યા
પણ અમે તમારા હગાને ક્યાં માર્યા છે, બેસી માર્યા છે.
હું મોચમ પુરાવાનો.
એ કૂતરું નહીં બોલતું
અલ્યા મનાડું છે
કૂતરું બોલતું હશે એટલે
શું થાય?
કૂતરું બોલતું હશે.
એટલે મરણાનો અવાજ તો નથી આવતો.
કોને ખબર પડી છે? પડી છે.
પડી ગઈ હવે પડી ગઈ ખબર.
ભૂંડ નહીં રાખતું ભૂંડ
ભૂંડરેકતું છે ઓય.
ભૂંડ નથી અમારા ખેતરમાં, નહીં આવતો ભૂંડ.
અલ્યા કૂતરું બીધું છે
આ કૂતરું ભયા છે,
હેડો હાસુ કરી આવા જોઈ આવા. હેડો તમે મોરતો
ધોકો લો ધોકો.
અમે નહીં આવતા જોઈ.
અલ્યા મને તો ઊંઘવા જતું હું આખા દાડો કંટાળેલો છું લ્યા.
અલ્યા ભૂંડ બીજું છે આ લવરું
હું પોલીસ કેસ કરી નાખી પાછો. આ રહ્યો ભૂંડ આપણે સોરી પાછો.
આ લવરું.
પોલીસ કેસ કરે છે હેડો ગોતવરા નકા હલવાઈ જા.
પણ આ કી છે ભૂંડ? ભૂંડ ક્યાં છે? ભૂંડ તારો તારો બા હગો થઈ ગયો તારો.
ઈ તો ભૂંડ જ ભૂંડ જેવો જ છે. ઈ હગો એના માટે તો ભૂંડ જ છે.
હેરો
એટલે આ રાત નથી
એને ઓય હેડો આલ્યા એમના તો ગોતી ના આલ્યા. ઓય હેડ ગયેલા નાથી આમાં
અલ્યા ગોતો
ઓ મેલો મારો હો.
ભૂંડ છે ભૂંડ. આ રીતું આ જોયું આ આ જીત
અલ્યા એ ભૂંડ નથી બસ બીજું છે.
લ્યા ભુરાજી થઈને ભૂંડ મારશો
એ એ ઓઈને કે ખબર છે કે તમારો બા હગો છે, તમારો ભૂંડ ક્યાં છે હવે?
હમણે હા હગાને પર રામ શીપરો આવું નવું સોડી સોડી.
પણ આપણે કહેવા જાય ને તો આપણા ઉપર આવશે કે તમે ઓલા નાશો છે.
ઓવે
શું કરશે હવે એનું?
હવે ગોતવરાવો હેડો કીધું. પેલા ભાગમાં આપણે નહીં જવું નથી હું પેલી એમાં કસાવા છે.
આપણે ઓમ ઓમ ગોતો આમ.
હમ મળ્યો લ્યા.
એટલે નથી મળ્યો.
અરે અમે બે ગોત જ રહ્યા, તમે ગોતવાનું ચાલુ રાખો.
અમુક ગોતા દે આમાં છે.
મો આમાં ગોત તમે હમણાં આગા તો મળી જાય તો
એટલે ભૂંડ હોય એકલો તો.
તું સોરી ભૂંડ તું ગોત દે મારો હગો ખબર થાય.
એટલે હાગો તો વેચીને બીજો લાવશે રો.
હગો વેસાતો મળે
એટલે મળી જાય પૈસા હોય તો.
તું ગોત છોનું મન પાડી ઉઠું પાછું ધોકા ભેગું.
લે ભૂંડ ભૂંડ
લે શું શું ભુરાજી
શું લ્યા?
ક્યાં ભૂંડ?
કેમ બોખા પાડો છો?
ભૂંડ છે પેલા.
ભૂંડ
અલ્યા ભૂંડજી તો મને બીક આવે છે.
મારું એક લાખ ભૂગો બહુ સોરો ભેગો યો શું કરવા?
એટલે હમણાં નહીં જાવું, ઓ માવર આવે કા ભૂંડે છે.
તમે બે જોઈએ, અમે ભાવ બે જણા.
તમે બે ભાળતા હો.
પણ હેડો કે લે મને તો પાડે હેઠો તો
હવે પાડે ના મન બેન
ઉભા રહો, ઉભા રહો.
આ મને નહીં હોવા.
તો એટલે હું શું રાખું?
એટલે હેલો ખેડો કે પછી બે
બેન દાવા જે કે પણ
અલ્યા આપણે બે ભેગા જઈ આવે ને કે સાવો થશે. હેડો.
હેડો કે મારે પેલો પેલો ભૂંડ ચક બોલે કે ઓય
આ ઓય ઓય તે ભૂંડ હતું.
આજ ઉલ્યા.
કે
અલ્યા આ પડ્યું,
એટલે એટલે આ તો મહેમાન છે.
મહેમાનને આવું કોઈ હુરાડી ગયા હતા.
ખબર પડી ખબર પડી ગઈ. હવે આ કપૂરી આપણને ના છોડે.
મહેમાન,
બનવા જો
મહેમાન
મારો છે કયો છે?
એ છો મારો ઉ બધા
પકડ લે.
તમે આટલે કેમ ઉભર્યા છો? ઉઠો કે લે મહેમાન,
એ હું ચો આવ્યો?
તમને નહીં ખબર?
ના,
તારે તો કીધું હાથી મોતા લઈને આવતા રહ્યા. મને મોથાને છે ગોતા આવતા હતા.
પણ હું જઈને આવ્યો.
યાર નાખવા જાય તો ભોય વાને.
એક વાત કહું, અરે એમ કીધી હું વચ્ચેથી આવ્યો.
હા બોલો બોલો. હા હા એટલે ઊંઘમાં તોણીને આવી રહ્યું છે. આ તો ઊંઘાળ છે એકદમ. કુંભકરણ જેવો ઊંઘે છે હગમાં હગો.
ના ના, મારો હગો એ રીતે કોઈ હોતો જ નથી.
હા તમારો હગો છે તમારા જેવો. તમે એવા હગો એવો છે.
તમારો હગો હોય છે તાર તો તમારે ઓય ઠોચો છે.
મારો હગો છે જ નહીં હો.
તારો હગો છે ને ઠકોણા વગર છે, એટલે હાથીમાં હતોડી લઈને આવતો રહ્યો છે.
તમે મને લઈને આવો, હું ભૂલી જાઉં.
અલ્યા
હવે હવે તમારો હગો મળી ગયો. હવે અમને ઊંઘવા છે ને તમે હુઈ જાઓ.
હવે અમે ઊંઘવા જ
હવે જાજુ યાર
ના રે, મારા હગાને ઘરે જીવા લીધા હે.
તમે તાર
તમે લઈ જાઓ, અમારે ઉપાડી તેડી હાલ મેલવા આવે અમને.
લઈ તો તમે અમારે થોડો લઈને આલવાનો છે.
તમારો હગો તમારો હગો તમે તેડી લઈ જાઓ, અમારે શું છે?
પણ લાય છે નહીં મને એનું કહો.
એ આથી તોણી ના આવ્યો છે મોસલ્યા ઊંઘાળ કુંભકરણ છે. આવું હગું લાવ્યું છે ત્યાંથી. અમારે બોય ચડાવતા આવડે છે. આ તો આખી રાતનો ઊંઝો નથી કપૂરજી.
એટલે લડાવું નથી. હેડો હેડો ને હવે ઘરે.
એક એક છોડે ને એટલે ઉતરી જાય પાવર.
આ મૂર્ખાને ચા ખબર છે કે હારે નોસિંગ ગયા છે હોય.
હા, આપણો મોસો નહીં, આપણો મોસો નહીં.
હા, એટલે આપણો મોટો તો એ પડ્યો છે.
લડતા આપણો મોસો લઈને આપણે જઈને સુઈ ગયો.
પણ તું હુંગાડ દે, પણ હમીર તો ભૂલે. પણ
મને ઊંઘ આવે છે.
અલા લાવો આપણે સતરાજી ભોઠો લાવો. આ તો કપૂરજી ને જોયું જાય.
એટલે લડાવું નથી, હેડો.
મોટું ભોડું લાય, ભોડું.
મને ઊંઘ આવે.
મને નક્કી કરી આનો તમે,
અલ્યા કપૂરજી હું આ બોય સડાઈ છે બોય ઉતારું રહું.
તમે ઓય એટલે આ મહેમાન તો ઊંઝો તમ ચમ ચમ લઈને આયા.
અરે આમ નહીં લાય, આ ઊંઘાળ છે આવો યાર. આ તો હાથી તોણી આવે
મને નક્કી કરી આનો કે પતી ગયા વાત નક્કી કરી આનો.
તો તારી ઓભળો. આ પાળજો આ ચમચમ ભૂંગળા જેમ થાય છે.
મહેમાન મહેમાન એ આ તારી મહેમાને કોઈ બોલે એમ તો છે જ નહીં.
આ તો પાડા જેમ થાય છે પડ્યો પડ્યો.
શું થતા આપણે તો હુઈ જાઓ.
હવે આજ તો આજની રાત ફેલ જ છે, આખા દાડના કંટાળે ને આજ રાત ઊંઘવા નહીં મળે લાગે.
હા, હવે ને હવે નકરી ઉપાધિ લાઈન ઠૂચી છે પૂરી તો. ઈ તો ના હુરે પણ આપણને ના ઊંઘવા દે.
ના હુરવા છે, વાત સાચી. આ તો પાટું મારે છે, પાટું મારે
હા, આ મારો મહેમાન લાત મારે છે, હવે એનું શું કરવાનું?
મને, પાટું મારી ગયો મને. એટલે પાટું મારે મને, ઊંઘ ઊંઘ બગાડી નાખી મહેમાની મારી.
એ એ આ શું કરે? એટલે આ મહેમાન છે આપણો,
એટલે આ મહેમાન છે પણ યાર આવી રીતે તો હું ના ઊંઘ ગભરાય યાર.
ધોકો લઈને છોડવાનું હોય?
એટલે તો ઊંઘ બગાડી જશે આખા દાડો. તમને ખબર છે કંટાળેલો છું હું યાર, હું કંટાળેલો તમે આખો દાડો
મેલો, એને શું કરવાનું હવે?
એ કામ કરતો મને શેટો મોસો રાખવા જતી એનાથી.
ના લ્યા, ના ના, એ
હે એટલે આ તો ઊંઘવા નહીં ગયા તો ગતું નથી ઊંઘવા ગયા તો.
આપણા વિશ્વાસ મહેમાન મિલી ગયા છે યાર, તમે એમાં તો કેમ નહીં?
એટલે એ કપૂરીઓ કપૂરી આપણને છે આલીને ગયો હતો પેલા કાળુજી ને તારા.
કાળુજી તો છે, પણ હવે મહેમાન આપણા ભરોસે મિલી ગયા ને આપણે મોસા લઈને છેટા તો તારે શું થાય?
એટલે આ કાળુજી ને અમરાજી ની આલી ગયા આપણા તો શું થતું? આપણને ગોચ ભાળી ગયા હોલ્યા. હું તો આખા દાડો કંટાળેલો બેહરાતોય નથી મારાથી.
એ મને એક મગજમાં તો પૂછ્યું,
શું આ ઘરે આવી રીતે ઊંઘતો હશે તેમાં કપૂરી આપણે એ નાસી ગયું છે.
આ તો મારી નાખો એટલે મારી નાખો.
કોક વિચાર તો સારું, મારું તો મગજ કોમ કરતું જ નહીં.
પણ મોના માટે મારે હવે શું વિચારવું? એ ઓય ઓય, એક વાત કહું,
શું
મહેમાન મહેમાન ના રીતે ને આપણે આપણા રીતે.
હવે સો પડી ગયો સો એને મચ્છરી ખાઈ દાદા.
લે, એવું કર્યું તમે?
આ મને ઊંઘવા નથી દીધા હોય ને નહીં દીધા
ના, હું શું કરવા કરું?
મને તો ઊંઘવા નહીં દીધા.
ઊંઘવા.
એટલે હું તમે શું લઈ, હું તો સુઈ ગયો હતો.
પેલા પાડા ઘોડી હે હે બોલતું તું.
તમે હગો ના કરી શકો તો અમરાજ નહીં મીચી જોત.
એટલે અમરાની મિલી જાત તો સારું તો આ તો મારી ઊંઘ બગાડી નાખી છે. આવા હગો તો યાર કોઈને હોય નહીં.
અમન શિખર કે તમારો હગો આવો છે.
આવી ખબર હોત ને હું હગો તમારી આવત જ ના.
એટલે સારું કર્યું મેલવા જ ના આવ્યો તો સારું. હવે હેડો જીચું પાર.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.